આપણે સમજીને વૈરાગ નહીં કરીને છેલ્લે રોગ મૂકશે ભગવાન, છેલ્લે એવી વૃદ્ધાવસ્થા આપશે, એટલે પછી એમ થાય કે આ દુનિયામાં મારો કોઈ નથી, હવે તો ભગવાન ભગવાન શિવ. અને આમાં આમાં આગળ આવશે બાલસ્વામી કે રોગમાં જેવું ઈશ્વર તરફ જીવ વળે ને એવો બીજી કોઈ ચીજે વળતો નથી. રોગમાં રોગ થાય ને એટલે ઓટોમેટિક જીવ ભગવાનમાં. આ નાસ્તિક આસ્તિક મળે થવા ભાઈ લ્યો. હા, આ વૃદ્ધાવસ્થા ને રોગ, આ બે ચીજ બહુ ભયંકર બતાવી. એટલે આપણે તો હવે જોઈ છે અત્યારે આપણું શું થાય તો ઉપરવાળો જાણે. મૂંઝાવું છે નહીં કઈ નારાયણ કાકા, જે પરિસ્થિતિ આવે એ આપણે ભોગવી જ લેવી છે. એમાં ઈશ્વરના કાર્યમાં આપણે કંઈ દખલગીરી કરાય ને, આ તો ખાલી રમૂજમાં વાત કીધી કે એટેક આવે તો વધારે સારું એમ. બાકી ઉપરવાળાને જે મંજૂર હોય આપણી પાસે કરાવવા, આપણે તેના પૂતળા કહેવાય, એ નચાવનારો કહેવાય, એને જેમ સારું લાગે એમ નચાવે, એમાં આપણે કાંઈ દખલગીરી કરાય નહીં. પણ આ તો વાત સહજ તમને કે આ બે વસ્તુ બહુ, એટલે વૃદ્ધાવસ્થામાં દીકરાઓની ખબર પડે કોણ મારો ને કોણ હારકો. બહુ સરસ કીધું, પુત્ર કી વફાદારી કા પતા બુઢાપે મેં ચલતા હૈ, પુત્રી કી વફાદારી કા પતા ઉસકી જવાની મેં ચલતા હૈ. દીકરીની વફાદારીનો ખબર ક્યારે પડે? એની જુવાની આવે ત્યારે. તમને હું કહું એક વાત કે દીકરો વૃદ્ધાવસ્થામાં ઠેઠ ખબર પડે કે આ સેવા કરે કે નથી કરતો, હાંચવે કે ન હાંચવે. દીકરીની ખબર તો યુવા અવસ્થામાં જ પડી જાય કે યુવાન થાય દીકરી પછી કેટલી મા બાપને વફાદાર છે એ એની યુવાનીમાં જ ખબર પડી જાય. અને તમે આજે બધું જોવો છો સમાજમાં કે યુવાની આવે પછી કોઈનું માને નહીં, કોઈનું સાંભળે નહીં, કોઈની પાસે જાય નહીં, અને એની રીતે સ્વચ્છંદી નિર્ણયો લઈ લે. આખો પરિવાર દુઃખી થતો હોય તો થવા દે, પણ એ કોઈની સામું જોવે નહીં. એની એની યુવાની આવે. ઘણા મા બાપને એમ થાય કે અમે એને આમ દીકરાની જેમ રાખી, દીકરીને દીકરાની જેમ રાખી, એની કોઈ ઈચ્છા અમે અધૂરી ન રહેવા દીધી, એને ભણાવી ગણાવી બધી જ રીતે. અને પછી દીકરી જ્યારે માતા પિતાને અંધારામાં રાખીને કોઈ ખોટું પગલું ભરી લે ત્યારે એના મા બાપને બહુ દુઃખ થાય. આની જુવાની આવે ને ત્યારે એને ખબર. નહીંતર તો કે ઘણા, એક બાપા મને કહેતા, મને કે સ્વામી હું ઘરે ન જાઉં ત્યાં સુધી મારી દીકરી કોઈ દી ખાય નહીં, કે મને ખવડાવી અને પછી જ જમે કે. પણ એ કે આ કેમ થઈ ગયું એ ખબર ન પડી કે. હવે એ કે કોઈનું માનતી જ નથી. એ આ લખ્યું છે, પુત્ર કી વફાદારી કા પતા બુઢાપે મેં ચલતા હૈ, પુત્રી કી વફાદારી કા પતા ઉસકી જવાની મેં ચલતા હૈ, પતિ કી વફાદારી કા પતા પત્ની કી બીમારી મેં ચલતા હૈ. પત્ની બીમાર પડે ને ત્યારે એના પતિની વફાદારીની ખબર પડે. હાથ પગ નો હાલતા હોય, માંદી પડી હોય, સેવા કરવી ઘટતી હોય, હા એ બધું થાય ત્યારે કેટલો પત્નીનો સાથ નિભાવે એની ખબર ત્યારે પડે ભાઈ.
અમુક અમુક નિભાવે, બાકી કોઈ બધા નિભાવે. એટલે કીધું પત્ની કી વફાદારી, પતિ કી વફાદારી કા પતા પત્ની કી બીમારી મેં ચલતા હૈ, પત્ની કી વફાદારી કા પતા પતિ કી ગરીબી મેં ચલતા હૈ, દોસ્ત કી વફાદારી કા પતા દોસ્ત કી પરેશાની મેં ચલતા હૈ, ઓર ભાઈ કી વફાદારી કા પતા શાદી કે બાદ ચલતા હૈ. શાદી કે બાદ લગ્ન થઈ જાય પછી ખબર પડે કોણ કોનો ભાઈ કોણ કોનો નહીં. લગ્ન થાય એટલે બધું પછી મળે નોકો બઠાવા. એટલે અહીંયા ચાણક્ય કહે છે કે વિપત્તિમાં બધાની ખબર પડે. આતુરે વ્યસને પ્રાપ્તે દુર્ભિક્ષે શત્રુ સંકટે રાજદ્વારે શ્મશાને ચ યહ તિષ્ઠતિ સહ બાંધવ. હગો કોને કહેવાય, બંધુ કોને કહેવાય? તો કે જ્યારે રોગ આવે, કોઈ દુઃખ આવે, કોઈ દુષ્કાળ પડે, શત્રુઓનો સંકટ, શત્રુઓની ઉપાધિઓ આવે, કે કોઈ કોર્ટ કબાલા થાય, અથવા તો સ્મશાન મરવાનું ટાણું આવે, એ સમયે જે સાથે ઊભો રહે એનું નામ હગોવાલો, એને હગોવાલો કહેવાય. બાકી તો બધા છોડી છોડીને જતા રહે, કંઈ વાર લાગતી નથી. અને એટલા માટે આવું જેને દુઃખ થયું હોય ને એ બધાની પંક્તિઓ પછી એવી આવે. આમાં હરેક વાતો અનુભવમાંથી લખાણી હોય. કસમે વાદે પ્યાર વફા સબ બાતે હે બાતો કા ક્યા, કોઈ કિસી કા નહીં એ જૂઠે નાતે હે નાતો કા ક્યા. હવે જો આ પંક્તિ જે છે ને, આમાં મારે તમને એ વાત કહેવી કે જેને સારું મળ્યું હોય એના માટે આ પંક્તિ ખોટી બી હોય. જેને બધા પ્રેમ નિભાવનારા, વચન નિભાવનારા, સાથ દેનારો પરિવાર મળ્યો હોય, મિત્રો, પતિ પત્ની, ભાઈ, પરિવાર બધું સારું મળ્યું હોય, એના માટે આ પંક્તિ બરાબર ન બી હોય. હા, એને ખોટી બી લાગે અને ખોટી પડે એના માટે, બરાબર. પણ જેને આ અનુભવ થયો હોય, દીકરાનો, દીકરીનો, પતિનો, પત્નીનો, ભાઈઓનો, હગાવાલાનો, કે વચનો કેવા દીધા તા, નિભાવ્યા ક્યાં, અને વાતો કેવી કેવી કરી તી, અમારી હારે વર્તન કેવા કર્યા, એને આ પંક્તિ એકદમ સાચી લાગે. કસમે વાદે પ્યાર વફા સબ બાતે હે બાતો કા ક્યા, કોઈ કિસી કા નહીં એ જૂઠે નાતે હે નાતો કા ક્યા. કોઈ કોઈનું કોઈ નથી, આ બધા સંબંધો તો જૂઠા છે. નાતો કા ક્યા. સુખ મેં તેરે સાથ ચલેંગે, દુઃખ મેં સબ મુખ મોડેંગે, દુનિયા વાલે તેરે બનકર તેરા હી દિલ તોડેંગે, તેરા હી દિલ તોડેંગે, દેતે હે ભગવાન કો ધોખા, ઇન્સાન કો ક્યો છોડેંગે. જે ભગવાનને ધોખો દેતો હોય ભાઈ, એ માણસને ક્યાંથી છોડે? એટલે આ ચાણક્ય નીતિ વાત કરે કે વિપત્તિમાં હગાવાલાની ખબર પડે છે. જે સંકટમાં સાથ આપી અને હગાની ખબર સંકટમાં જ પડે, કોણ આપણા ને કોણ પારકા. અમારે એક સાધુ કહેતા હતા કે એક સંસ્થા છોડીને પછી નીકળેલા, પછી મને એ વાત કરતા હતા, મને કે વિશ્વવલ્લભ સ્વામી કે આમાંથી એટલી ખબર પડી ગઈ કોણ આપણા ને કોણ પારકા. કે જ્યારે મોટી સંસ્થા હોય તમારી પાસે, હા, બધું જ હોય, ત્યારે તો કેટલા હરિભક્તો આવતા હોય, ગુરુ તમારા દર્શન કરીને પાવન થઈ ગયા હો, હા હા, તમે ન મળ્યા હોત તો અમારું શું થાત એમ કહેતા હોય. અને સંસ્થા છોડીને તમે વયા જાઓ ને પગભર થઈ જાઓ, તેથી પછી મારો વાલીડો હામું જોવાય ન આવે. જો રસોઈ દેવા જ ન આવે, હામું જોવાય ન આવે. તેથી ખબર પડે કોણ કોનું કેટલું સંકટમાં. સુખમાં જ બધા સાથ જ આપે ભાઈ, એમાં કોણ ના આપે. એટલે કીધું કે સુખ મેં તેરે સાથ ચલેંગે, દુઃખ મેં સબ મુખ મોડેંગે. દુઃખ આવશે એટલે બધા મોઢા ફેરવી લે. દુનિયા વાલે તેરે બનકર તેરા હી દિલ તોડેંગે. તારો આ બનીને તારું દિલ તોડશે. દેતે હે ભગવાન કો ધોખા, ઇન્સા કો ક્યાં છોડેંગે. ભગવાનને ધોખો દેતો હોય, ભગવાનની હારે છેતરપિંડી કરતો હોય, એ તમારી હારે હું નહીં કરે. લ્યો, એ હું નહીં કરે. એક જણાનું નાવ જાતું હતું, નાવ હવે એમાં ડૂબવા માંડ્યું, બહુ મોટો સામાન ઝાઝો માલ ભરેલો ને બુડવા માંડ્યો. તો વિચાર કર્યો કે હવે તો મારું બધું જાય ને હુંય મરીશ, ગાંઠનું ગોપીચંદની જાય ને હુંય મરીશ. એટલે ભગવાનને પ્રાર્થના કરી કે જો મારું આ નાવ બચી જાય, કિંમતી સામાન બધો ભરેલો, તો કે મારો જે બંગલો છે એ વેચીને હે દ્વારકાધીશ હું તને અર્પણ કરી દઈશ. કે મારો આખો બંગલો જે છે એ વેચીને તને અર્પણ કરી દઈશ. બંગલામાંથી જેટલા રૂપિયા આવશે બંગલાના એ હું તને સમર્પિત કરી દઈશ. અને માળાએ પ્રતિજ્ઞા મોટી કરી લીધી, બનવા જોગ નાવ બચી ગયું, તોફાન સમુદ્રમાં શાંત થઈ ગયું અને નાવ કાંઠે આવી ગયું. કાંઠે આવ્યા પછી એને એમ થયું કે મારો મોટો સંકલ્પ થઈ ગયો, આવું થાય, આ બહુ મોટો સંકલ્પ થઈ ગયો, આટલું બધું દઈ દેવાનું. બુદ્ધિશાળી માણા, વેપારી માણા, ઘરે આવ્યો એટલે પછી નક્કી કર્યું, એની પત્નીની વાત કરી કે આવી મારે પ્રતિજ્ઞા કરીને પછી આ નાવ બચ્યું. તેની પત્ની થોડીક ધાર્મિક, એ કે તો તમારે પ્રતિજ્ઞા પાળવી જ જોઈએ. એટલે પછી એણે બંગલાની હરાજી કરવામાં મૂકી કે ભાઈ આ બંગલો જેને લેવો હોય તૈયાર થાવ. જે કોઈ લેવા આવે ને એટલે એક કન્ડિશન રાખે, એ કે તમારે મારો બંગલો લેવો હોય ને તો હારે બિલાડી મારી એક પાળેલી છે એ તમારે લેવી પડશે. કે હા, મારી બિલાડી પાળેલી છે એ તમારે લેવી પડશે, કે એ બંગલામાં જ રહેશે એટલે એને તમારે હારે લેવી પડશે. એટલે ઓલા બધા કે વાંધો નહીં, તમારી બિલાડી તો અમારે શું વાંધો છે, કેમ બોલો કે કિંમત કેટલી? તો કે આ બંગલાની કિંમત પાંચ હજાર રૂપિયા. કે એટલે ઓલા આશ્ચર્યચકિત થઈ જાય, બંગલાની કિંમત પાંચ હજાર? હા, કે એની પાંચ હજાર. બિલાડીની કિંમત પચાસ હજાર, પચાસ લાખ રૂપિયા. કે બિલાડીની કિંમત પચાસ લાખ, બંગલાની પાંચ હજાર, બિલાડીની પચાસ લાખ. એ પચાસ લાખ ને પાંચ હજારમાં એ બધો એણે સોદો કર્યો. પછી પાંચ હજાર જે બંગલાના હતા એ લઈને દ્વારકાધીશને ચડાવી આવ્યો. લ્યો કે આપણે તો બંગલાની કિંમત જે આવે એ ભગવાનને ચડાવવાની હતી, પચાસ લાખ તો બિલાડીના આવ્યા છે.